કેમ છો બાળકો? બાળકો, આજે આપણે એક સરસ વાર્તા જોઈએ. આજે આપણે વાર્તા જે એ ચિત્ર આધારિત જોઈશું. વાર્તા છે એ અકબર બિરબલની વાર્તા છે, જે વાર્તાનું નામ છે સૌથી મોટું કોણ. સૌથી મોટું કોણ? મોટું બનવું તો બધાને ગમતું હોય છે. આવી એક સરસ વાર્તા આજે આપણે જોઈએ. એક દિવસ અકબર રાજા પોતાનો દરબાર ભરીને બેઠા હતા. ખૂબ મોટો તેમનો દરબાર હતો. દરબારની અંદર બધા જ દરબારીઓ બેઠા હતા. બાદશાહ અકબરનો દરબાર ખૂબ વિશાળ હતો. તેમાં ખૂબ બુદ્ધિશાળી લોકો પણ હતા, નવ રત્નો હતા અને તેમની અંદર સૌથી બુદ્ધિશાળી બિરબલ પણ હતો. રાજા અકબર ક્યારેક ને ક્યારેક કોકને કંઈક ને કંઈક સવાલ પ્રશ્ન પૂછ્યા કરતા હતા. આજે તેમના મનમાં કંઈક અલગ જ વિચાર હતો. તેમને બધાને પૂછ્યું કે આ બધા આપણા રાજ્યની અંદર સૌથી મોટું કોણ હશે? સૌથી બળવાન કોણ હશે? તો ઘણાએ કીધું કે રાજાજી, સૌથી વધારે બળવાન તો હાથી હોઈ શકે. ત્યાં બીજાએ કહ્યું, હાથી નહીં, જંગલનો રાજા સિંહ પણ બળવાન છે, તે પણ શક્તિશાળી છે. ઘણાએ કીધું કે માણસ બળવાન છે. તો એક જણાએ તો કીધું, રાજા, તમારી સિવાય કોણ બળવાન હોય? તમે તો સૌથી મોટા બળવાન છો, સૌથી મોટા છો તમે. રાજા તો એકદમ ખુશ ખુશ થઈ ગયા. ત્યાર પછી બધાએ નક્કી કર્યું કે વાત સાચી છે કે બધા સિંહ હાથી તો જંગલમાં રહે, પણ આપણા રાજ્યની અંદર જો સૌથી બળવાન હોય ને તો આપણા રાજા છે, અકબર રાજા સૌથી મોટા, સૌથી બળવાન. એટલે અકબર રાજા તો આમ ખુશ ખુશ થઈ ગયા. તો અકબર રાજાએ બિરબલને, બિરબલ કશું બોલતો ન હતો અને શાંતિથી બેઠો હતો. એટલે અકબર રાજાએ બિરબલને કહ્યું, હે બિરબલ, તું તો કશુંક બોલ, તું કેમ સાનો મોનો બેઠો છો, કશો જવાબ આપતો નથી? બિરબલે કીધું, માફ કરજો જહાપના, આ બધા લોકો તમને મોટા બતાવતા હતા, પણ હું તમને મોટા માનતો નથી. અકબર રાજાનો તો આમ મગજ આમ ગરમ થઈ ગયો અને કહેવા લાગ્યા, કેમ હું બળવાન નથી? ના ના, એવું નથી, તમે બળવાન તો છો, પરંતુ બધા તમે એમ કહો સૌથી મોટા બળવાન એવું કહો છો એટલા માટે હો. તો તું કે સૌથી મોટું કોણ છે? ત્યારે બિરબલે જવાબ આપ્યો, રાજાજી રાજાજી, માફ કરજો બાદશાહજી, પણ આ દુનિયામાં સૌથી બળવાન અને સૌથી મોટું હોય ને તો બાળકો છે, નાના નાના ભૂલકાઓ છે.
અકબર રાજા તો વિચારવા લાગ્યા, એ કેવી વાત કરે છો, બાળકો કેથી મોટા હોય? તેમને એક લાફો માર્યો હોય તો રોવા મળે. બિરબલ કે તે તો નાના છે એટલે તમે મારો તો બી રડે, પરંતુ દુનિયામાં તો સૌથી મોટા બાળકો જ છે. રાજાએ તેની વાત માની નહીં અને તેમને કહ્યું કે સારું, તે કહ્યું છે ને બાળકો મોટા છે, તો સાબિત કરી બતાય. જા ગામની અંદર, આપણા શહેરની અંદર મને સાબિત કરી બતાય કે સૌથી મોટા કે સૌથી બળવાન બાળકો છે. બિરબલ કે રાજાજી, સમય આવે ને ત્યારે હું તમને બતાવી દઈશ કે સૌથી મોટા બાળકો છે. બિરબલ વિચારવા લાગ્યો કે હવે શું કરવું? તેના મગજની અંદર સરસ વિચાર આવ્યો. તેમણે તો તેમના નગરના બધા જ બાળકોને ભેગા કર્યા. બધા જ બાળકો આવી ગયા. બાળકોને કહ્યું, બાળકો, જી બિરબલજી, તમને બધાને એક એક સોનામોર અને એક એક લાડવો હું આપીશ. બાળકો તો એકદમ ખુશ થઈ ગયા, કૂદકા મારવા લાગ્યા. બિરબલજી શું કામ છે? તમે બધા ઘરેથી તમારથી ઉપડે એવી વસ્તુ લઈ આવો. કોઈ કાથરોટ લઈ આવો, કોઈ ત્રાસ લઈ આવો, કોઈ વાટકા લઈ આવો, કોઈ તગારું લઈ આવો, આવું બધું લઈ આવો. અને બાળકો દોડ્યા, બધી વસ્તુઓ, તપેલી તપેલા બધી વસ્તુ લઈને આવ્યા. શું કરવાનું છે? સામે જો મોટો ધૂળનો ઢગલો પડ્યો અને સામે એક મકાન છે, તેમાં તમારે ધૂળનો ઢગલો કરવાનો છે. એવી તમને બહુ મજા આવે, અમે તો બહુ મજા આવશે. અને બધા બાળકો હૈશો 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 કરતા જાય અને માટી લાવતા જાય અને મોટો માટીનો ઢગલો કરી નાખ્યો. ઠેઠ મકાન સુધી પહોંચે એવો ઢગલો થઈ ગયો. બાળકોને તો ખૂબ મજા આવી. બિરબલે બધાને કહ્યું, ચલો હાથ ધોઈ નાખો. બધાએ હાથ ધોયા અને બધાને લાડવો આપ્યો, એક એક સોના મોર આપી. બાળકો તો ખુશ ખુશ થઈ ગયા અને કીધું કે જ્યારે અમારી જરૂર પડે ત્યારે અમને બોલાવજો. બિરબલ કે સારું બાળકો. એટલે બાળકો તો મોટો માટીનો ઢગલો કરી અને ગયા. હવે બિરબલ હાથીશાળામાં પહોંચ્યો. હાથીનું જે રહેવાનું હતું ત્યાં ગયો અને એક મોટો હાથી લઈ આવ્યો અને એ હાથીને આગળ ખાવાનું બતાવે. હાથી તેમની પાછળ પાછળ ચાલ્યો આવે. તેમ કરતા કરતા બિરબલ હાથીને પોતાના જે ઓલા ઘરે માટીનો ઢગલો હતો ને ત્યાં લઈ ગયો અને તેની ઉપર ધીમે ધીમે ચડાવવા લાગ્યા અને હાથીને આગળ આગળ લઈ જતા હાથીને શેક મકાન ઉપર ચડાવી દીધો. હાથીભાઈ તો શેક ઉપર ચડી ગયા અને પછી બાળકોને બોલાવ્યા, ચાલો ફરી એક લાડવો મળશે અને એક એક સોનામોર મળશે. બાળકો આવ્યા, બોલો બિરબલજી શું કરવું છે? આ બધી માટી હતી ત્યાં દૂર દૂર ફેંકી દો. બાળકો ફરી વાર હૈશો હૈશો કરતા લાગી ગયા. તમારી જેવા બાળકો ફટાફટ કામ કરી દીધું. હાથીભાઈ ઉપરના ઉપર રહી ગયા, ત્યાં બેઠા બેઠા ખાય. બિરબલ ગયો બાદશાહ પાસે અને કહ્યું, બાદશાહ સલામત મહારાજ, ચાલો આપણે નગરની અંદર ફરવા માટે જઈએ. અને બિરબલ અને અકબર, અકબર બિરબલ નગરની અંદર ફરવા માટે નીકળ્યા. આ બાજુ સવારનો સમય થયો અને લોકો બધા જાગીને જોવા લાગ્યા, ઓ, આ હાથી મકાન ઉપર કેમ ચડી ગયો? બધાને નવાઈ લાગી, આ કોને ચડાવ્યો હશે? બધા વિચારે અને લોકોના ટોળા ભેગા થઈ ગયા. કેટલા બધા લોકો ભેગા થયા. ત્યાં અકબરનો રથ નીકળ્યો. તેમને જોયું કે આટલા બધા લોકો ભેગા કેમ થયા છે? બિરબલને પૂછ્યું કે શું છે? બિરબલ કે કેમ ખબર પડે, ચાલો આપણે જોવા જઈએ. તો તે પણ જોવા ગયા તો જોયું તો હાથી ઘર ઉપર, મકાન ઉપર. રાજ બાદશાહ તો માથું ખંજવાળવા લાગ્યા કે આ હાથી કેમ ચડ્યો હશે, વિચારવા લાગ્યા. બિરબલને પૂછ્યું, બિરબલ, આ હાથી ઉપર કેમ ચડ્યો હશે? એટલે બિરબલે પૂછ્યું, શું રાજા, હાથી એમનામ ચડી શકે? કેવી વાત કરે છો, હાથી થોડો એમાં ચડી શકે? કેમ ચડે એવડો મોટો હાથી? તેમને જંગલનો રાજા સિંહ ચડાવી શકે? કેવી વાત કરે છો તું, સિંહ થોડો એમને ચડાવી શકે? તો રાજાજી, તમે ચડાવી શકો આના ઉપર? આવડા મોટા હાથીને હું થોડોક ઉપાડી શકું? હું તો ન ઉપાડી શકું. રાજાએ તો બિરબલે કહ્યું, જો હાથી તમારથી નથી ચડી શક્યો, પોતે નથી ચડી શક્યો, જંગલના રાજા સિંહથી નથી ચડ્યો, તો કોણે ચડાવ્યો તમને ખબર છે? કોણે ચડાવ્યો? હાથ નાના નાના બાળકોએ ચડાવ્યો છે. રાજા અકબરે કહ્યું, વાત કેવી કરે છો, નાના નાના બાળકો થોડો આવડો મોટો હાથી ચડાવી શકે? તમારે જોવું છે? રાજા કે હા. તો તરત બિરબલે પોતાની સીટી મારી અને બાળકો દોડા દોડાવ્યા. હવે આપણે હાથીને જેમ ચડાવ્યો તેમ ઉતારવાનો છે. બાળકો કે એમાં શું, એકદમ સહેલું કામ છે. અને બાળકો ફરી વાર બધું સામાન લઈ આવ્યા અને મોટો માટીનો ઢગલો કરી દીધો. હાથીભાઈને ધીમે ધીમે નીચે ઉતારી લીધા. રાજા તો વિચારવા લાગ્યા, કા નાના નાના ભૂલકાઓ અવડા અવડા અને હાથીને ઉપર ચડાવી દીધો, હેઠે ઉતારી દીધો, આ તો ગજબ કહેવાય. બિરબલે કહ્યું, હું નતો કહેતો કે આ દુનિયામાં સૌથી મોટું કોણ છે? બાળકો છે. મેં આ સાબિત કરી બતાવ્યું. રાજાએ પોતાની ભૂલ સ્વીકારી, સાચી વાત છે, દુનિયામાં જો સૌથી બહાદુર અને સૌથી મોટું હોય તો એ બાળકો છે. બાળકો ગમે તેવું કામ અઘરું હોય તે પણ સરળતાથી કરી શકે છે. એટલે બાળકો જેમ દો ધારે તો અઘરામાં અઘરું કામ કરી શકે છે. બિરબલની વાત માની અને અકબર રાજાએ બિરબલને ખૂબ સરસ ઇનામ આપ્યું. તો જોયું ને બાળકો, નાના એવા બાળકો કોઈ પણ કામ કરી શકે છે, તમે પણ કરી શકો, પરંતુ તે બુદ્ધિથી થયેલું હોવું જોઈએ તો કામ તમે કરી શકો, નહીતર આપણને મુશ્કેલી પણ પડે. તો બાળકો, તમે પણ સરસ કામ કરજો અને આવી વાર્તા તમે અકબર બિરબલની ઘણી બધી વાર્તાઓ છે તેમને પણ વાંચજો, તમારા દાદા દાદી પાસેથી પણ વાર્તાઓ સાંભળજો. આવજો બાળકો.